વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં નિર્ભયતા શાખા પૂર્વ ઝોનના કામને મંજૂરી આપવામાં આવી હતી. આદર્શ આચારસંહિતા અમલી છે ત્યારે ઇમરજન્સી કામ કરવાના કામે જીપીએમસી એકની કલમ સડસઠ ત્રણ સી હેઠળ વડોદરા શહેરના પૂર્વ ઝોનના વિસ્તારમાં વહીવટી વોર્ડ છ માં આવેલ કોર્ટ વિસ્તાર દરવાજો જર્જરિત હોય કલેક્ટર કચેરી વડોદરા ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખા ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા મામલતદારના જણાવ્યા અનુસાર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર તાત્કાલિક કાર્યવાહી કરી આ દરવાજાને દૂર કરવાના કામને દોઢ લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી હતી.
આજની સ્ટેન્ડિંગમાં એક પ્રપોઝલ સડસઠ ત્રણ સીના કામની ચડાવવામાં આવી હતી. માં વોર્ડ નંબર છના વારાસી વિસ્તારમાં એક જૂનો દરવાજો ખૂબ જર્જરિત હાલતમાં હોય અને કોઈ ડિઝાસ્ટર ન થાય અને કોઈ પ્રકારનો અણબનાવ ન બને એ આશયથી એ દરવાજાને તોડી અને ડિમોલિશ કરવામાં આવ્યો છે અને દોઢ લાખ રૂપિયાના ખર્ચાનું કામ હતું, જેને આજે સ્થાયી સમિતિએ જાણવા લીધું.